નમસ્કાર મિત્રો, fomofill યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું Rajkot Municipal Corporationની અંદર એક જાહેરાત આવી છે એના વિશે. જો આપણે આ જાહેરાતની વાત કરીએ તો આ જાહેરાત Rajkot મહાનગરપાલિકા દ્વારા આવી છે અને જે છે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની અંદર. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો, જેથી તમને આ ભરતી વિશે કોઈ પણ પ્રકારનું કન્ફ્યુઝન ના રહી જાય. આમાં જો પોસ્ટની વાત કરીએ તો એ છે રોજમદાર safai kamdar પાર્ટ ટાઈમ, એટલે આ પાર્ટ ટાઈમ માટેની નોકરી છે. આમાં ટોટલ જગ્યાઓ પાંચસો ને બત્રીસ છે. નોકરીનું સ્થળ rajkot સિટી જ રહેશે. જો આમાં પગારની વાત કરીએ તો સરકારશ્રીના વખતો વખતના બિનકુશળ કામદારના મિનિમમ વેજીસના ધારાધોરણ મુજબ રહેશે. તો સરકાર દ્વારા જે આ બિનકુશળ કામદાર છે એમનું એક ફિક્સ એમાઉન્ટ કે આટલું તમારે ચૂકવવાનું જ હોય છે, એ પ્રમાણે તમને પગાર ચૂકવવામાં આવશે. જો આમાં ઉંમર મર્યાદાની વાત કરીએ તો અઢારથી પિસ્તાલીસ વર્ષના લોકો એપ્લાય કરી શકશે. આમાં અન્ય લાયકાત જોઈએ તો ઉમેદવાર અને તેનો પરિવાર ઓછામાં ઓછા વીસ કે તેથી વધુ વર્ષથી rajkot શહેરના રહેવાસી હોવા જોઈએ. ઉમેદવારના માતા પિતા, દાદા દાદી આમાંથી કોઈ પણ એક વ્યક્તિ Rajkot મહાનગરપાલિકામાં કાયમી safai kamdar રહી ચૂક્યા હોય તે ઉમેદવાર જ અરજી કરી શકશે. ઉમેદવારના પરિવારના કોઈ પણ વ્યક્તિ સરકારી, અર્ધ સરકારી, પબ્લિક સેક્ટરમાં નોકરી ન કરતા હોવા જોઈએ. તો આ એક સ્પેસિફિક લાયકાત છે જે ધરાવતા ઉમેદવારો આની અંદર એપ્લાય કરી શકશે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એકવીસ આઠ ચોવીસ થી અગિયાર નવ ચોવીસ સુધી રહેશે. આ ફોર્મ ભરવાનું ક્યાંથી અથવા તો આ ફોર્મ ક્યાંથી મળશે? તો Rajkot મહાનગરપાલિકાની તમામ વોર્ડ ઓફિસ તથા તમામ ઝોનના સિવિક સેન્ટર ખાતેથી ઓફિસના સમય દરમિયાન તમે અરજી મેળવી શકશો. તો આ ફોર્મ જમા ક્યાં કરાવવું? તો ભરેલ અરજી ફોર્મ જરૂરી આધાર પુરાવા સાથે Rajkot મહાનગરપાલિકાના ત્રણેય ઝોનના સિવિક સેન્ટર ખાતે સવારે સાડા દસ થી પાંચ વાગ્યા સુધી અને એકવીસ આઠ બે હજાર ચોવીસ થી તેર નવ બે હજાર ચોવીસ સુધીમાં રૂબરૂ સ્વીકારવામાં આવશે. તો આ ફોર્મ લઈ તમારે જે પણ ડોક્યુમેન્ટ અંદર એટેચ કરવાના હોય એ જોડીને તમારે આ જમા કરાવવાનું રહેશે. તો આ આપણે વાત કરી Rajkot Municipal Corporationની અંદર આવેલી ભરતી વિશે. તો આ વિડીયોને રાજકોટના તમામ મિત્રો સુધી જરૂરથી શેર કરજો અને આવી જ નવી માહિતી માટે fomofill યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.